થાચી જો થાચી.
તમે હું પીને આવો હો એમ તો?
જો બોડી જો, બોનવીટા પીવું, બોનવીટા.
હું તો દોડી જ નહીં.
આ હડી ગયો તાર કાકા કે બોનવીટા પીવી આવી.
મુએ આવી જો બોનવીટા પીને તમારા કરથી વધારે દોડે.
હા, બોનવીટા પીવી પડે, બોનવીટા.
હા, એ તો જોઈએ પછી કોણ વધારે દોડે.
આવો પીન પીન આવજો.
કાકા, મારા બોનવીટા પીવી હે.
હા,
બોનવીટા લઈ આલો, બોનવીટા.
આખો દાડો બોલ મીઠા ના હોય. આ શું લાવવાનું? આખો બોલ મીઠા, બોલ મીઠા એવું શું આવે?
બોનવીટા નવું આવ્યું હો. બોનવીટા પીને હું વધારે દોડી કું એટલે.
હા, હું બધું ના હોય યાર, બોલ મીઠા બોલ મીઠા હોતું હોય છે.
લઈ આલો મને બોનવીટા લઈ આલો.
એટલે આ શુક્રવાર આપણા મરસું રોટલો હારો.
ના, મને બોનવીટા લઈ આલો, મારે પેલા ભાઈ કરથી વધારે દોડવું હ.
એટલે આ મરસું રોટલો ખાઈને દોડાય આપણો તો.
ના, પણ બજારમાં નવું આવ્યું, બોનવીટા પીવાય વધારે દોડી કે.
તો કરવું પડશે.
લઈ આલો ને, હું તો અધા ચડી જાય ધાબા ઉપર.
તો તે દાડે ભાઈ લેબડા પર સડી ગયું તું. ના બીજા પર સડે.
તે તો તમે ના લે. હા, ચડી જાઉં જો, લઈ આલો ને, હું ચડી જાઉં.
એટલે આ મારા નવા નવા ચોય નાટક લાવવા બધા હોય હોય ગીજામાં ખાવાનો ફોફો હોય.
લઈ આલો ને, નહીં ઉતરું જુઓ.
એટલે તું નેચે ઉતર.
નહીં ઉતરું,
એટલે આ તું નેચે ઉતર.
નહીં ઉતરું,
લે નેચે ઉતર કે.
નહીં ઉતરું. લઈ આલો બોનવીટા લઈ આલો.
એટલે પણ એમાં બે હાપુલિયા અંદર છે, કઈ તને આ તો લાવીએ ચોકથી.
તે દાડ હું લેબડા ઉપર ચડી ગયો તો ભૂલી ગયા ન તો ઉતર્યો ખબર હે?
આ સીવી આવે આવે.
ના, અલગ આવો બોનવીટા.
એટલે આ તાર સીવી આવે તારા બોલ મીઠા,
બોનવીટા લઈ આલો મને.
બોલ મીઠા.
ઓય, લઈ આલો ને, હું ભોય નહીં ઉતરું.
એટલે આપણે દૂધ પીએ કે ચા પીએ?
બોનવીટા લઈ આલો કીધું ને.
અને નાનો ફોહલાઈને ભાવ ઉતારો તો પછીની વાત, પેલા ભાવ ઉતારો. હા હા, હું જઉં બજાર.
ઉતરું, હું ઉતરું એટલે.
હા, તો તોય લાવું લે.
હાલ ના લઈ આલો, હું નહીં ઉતરું.
હા, તો શું મારા ખિસ્સામાં પૈસા આવી?
લઈ આલો, હાલ ના લઈ આલો તો
તો ચોકબુકના જોડે ઉછીના લેતા આવું. 50 રૂપિયાની આવો, ચલા નહીં આવો?
50 રૂપિયાની.
50 રૂપિયા લઈ આવી.
કાકાએ કીધું જ ખરા, અહીં બોય ઉતરી જવું, બોનવીટા લઈ આલશે મને. બિહવ એટલે લઈ આલવું જ પડે. ચો જઈ નકા.
આ હું બોલ મીઠા લઈને આવું, બરાબર?
પેલા લેવા દો ને ફેર ચડી જાય હું તો.
પણ તું તો યાર લોહી પી જાય મારું, શું કરું કે?
જો આ લેવા દો.
લોહી નહીં લઈ આલો.
માથે પડે મારા દેવો કરી નાખ્યો પીવેલો. આ તો છોકરા માટે બોલ મીઠા લાવ્યો. બોલ મીઠા પર એ સોરાને બોલ મીઠા પીવડાવું, સોડો નેળીએ નેળીએ જાય. સોડાને બોલ મીઠા પીવડાવું, સોડો નેળીએ નેળીએ જાય. આ તો છોકરા માટે બોલ મીઠા લાવ્યો, દેશી એકદમ. છોકરો મારો મૂડમાં નથી રે, છોકરાને બોલ મીઠા પીવડાવું. તમારે પીવી હોય તો તમે દેશી બોલ મીઠા પીજો. દેશી બોલ મીઠા ના પેલા ગળે બોધી બરાબર બંને પે હું આખો પી પી કરતો બોલ મીઠા, એમને મેળ નહીં આવે. હામો થઈ જાય ને થોડો તાજો માજો દેશી બોલ મીઠા એટલે હાલ મારું વેટાઈ ના રે. બૈરી ભલે. લે છોકરા, અરે રે બોલ મીઠા લાવ, ઉતરે ઉતરે જલ્દી.
હા, આટલું બધી બોનવીટા તો લાવવા નથી, થોડી જ લાવવા.
આ બહેણી ભાઈ ઉતરા જ ખરા, બહેણી ભલા તારી બોલ મીઠા.
જો હું લેબુ શરબત બનાવ્યો બોનવીટા ઓમાં તો આ બધું હાટકાઈનું લાયા હું મેઠું.
ઓ આમ જ છે. આ તો બધું તારે બધું લાવ્યો, ટોમેટો બોમેટો મિક્સ કરીને બોલ મીઠા કરવાની કબૂલ કરીને તૈયાર જ લાવ્યો કંપની મેં.
હા,
લેતા મોઢે મોઢ આવતર આવતર સજ્જી
આવા દો.
પી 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 તો તને બોલ મીઠા ભાવ પી ઓછો મેકી મેકી નવી નો.
આ તો બહુ ગલી હે,
એટલે બહુ ગલી તું નેળીએ નેળીએ દોડવાનું ચાલે, રોડ ઉપર નહીં દોડવાનું.
પછી બહુ ના પીવાય.
બધા રોડ ઉપર દોડે ને આપણે નેળિયાને દોડવાનું સીધા કૂદતું કૂદતું.
હવે થોડી થોડી પીએ, આજ તો આટલી જ પી.
રાત તો બધી પાઈ ગઈ, ફેર બીજી લાવ્યો સામાન તો હંગાત લાવ્યો બધું ફેરથી બનાવશું આપણે, ચિંતા ના કર.
ના મારી આવી જો બોડી જો કેટલી બધી થઈ ગઈ, આટલી પી
હા થોડી ખુલી હે, હા થોડી થોડી ખુલી.
બહુ નહીં પીવી તો.
ના આટલી પી જા,
ના આવી તમને નહીં કહું બનાવી તો લાવવાનું.
ખોજે રોધવાનું નહીં તો આ પી જજે પેલા, ખોજે રોધવાનું નહીં,
ભાઈ બહુ પીએ તો પેલું થઈ જાય, પેલું
ખૂબ પેલું થઈ જાય ગેસ. એ તો આપણે પેલા ગેસના બાટલા ભરી દઈએ. હું ખોજે રોધવા કોમ આવે
ના મારે બહુ નહીં પી, બહુ નહીં પીવી. હવે નહીં કહું કદી બોનવીટા લાવવાનું.
નહીં કઈ ના લાવડો તા નહીં, હું થોડી પીવું.
ના ના તમે ના પીતા, મેલ દો.
ના ના મારા તો વધારે થઈ જાય, લોચા પડી જાય.
આ લેબુ શરબત પીવો તમારે?
તો એને મારા પૂછ્યો બોલ મીઠા પીવા કરતો આજ તો બહેણી ભરીને પાઈ એમ. આ તો એને ખબર પડે કે ચી બોલ મીઠા આવો. આખો દાડી બોલ મીઠા ને બોલ મીઠા, આ તો એની બોલ મીઠા.